હા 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 હા, મારી માની છોકન દાડો ઉગાને નોહો એવી તૂટવાર છે ને તે મંગુમાના પીઠ ના દઉં તો મને ચેન ના પડે. એ ચમરૈયે દારૂ વિના ચમરૈયે ચમરૈયે દારૂ વિના ચમરૈયે. મારી હારી ડોશી ના આપડી જાય ને લોસો પર છે પાછી.
એ ચાર પાંચ ફૂલડો નો.
વેલો વેલો ગાળ્યો અને એનો પછી મેં પીધો.
હા તાનો
કે પછી હોય નોહો તૂટી જતો આમ ફાર હો બે.
ખબર ખબરો નહીં ન હોય એટલી ખેસો જેટલી ખેસો છે ને અને નાકામ નીકળ્યો તાર ભજન ચાલુ થયું.
હા, શું કે છે?
ન હો તારા બંગોબાલ દારૂ પીધા વગર તો તો લોહો આગી પાછી તોય
નોહો મંગુમાં એવું કોક નાખે છે મય
ગમે તે ભાઈ ઓ ભલો એક નંબર માલ હોય છે.
દારૂ નો મંગુમાં નો રાતે પીધો થોડો પણ
વધારે બેહવું નહીં
હોભળ, રાતની લાયેલી પડી તો તમે તો એક સાપીને પછી દાતન કરી દીધું એનું.
તો અમારે તો દાંતલ જ ઈલું હોય શકતા એ તો બારે એરિયા જ હોય છે, પણ આ બે દાડો થી તાણ લેડો.
પૈસા લાય પૈસા.
હા પૈસા જ છે કે હું શું તો પૈસા જ છે, તું ખાલી હંગાને બલ કર.
હા, આજ તો ના આલ્યો તો ફોન આલી દેવો છે, પણ પીધા વગર પાછું આપવું નહીં.
હો અલ્યા તારો ભાઈ બલ જીવો તો તાર તો તારા ચિંતા કરવાની લગી રે નહીં એમ હોબળ્યું
શમરૈયે દારૂ વિના શમરૈયે.
ભલે તમે તો ભાઈ બલ ખરા ને તો વેલ વેલા લઈને ચોટો તાણ ભાઈ કશો વાંધો નહીં, હેડો.
અલ્યા ઓછું પડ્યું છે, ઓછું પડ્યું.
આજ તો મોવડો ઓછો પડ્યો છે, બજારમાં જવું પડશે મોવડો લાવવા સ્પેશિયલ. તાણે હું વાના માગા એટલે તો હું કરવું પડે, નાના કેટલી કષ્ટી વેઠવી પડે, બધી હો રાખવી પડે આજુબાજુનું બધું. તાણા મેં ફટાફટ કોથળી ફટાફટ પેક કરી દઉં. ગરાક આયો ભેગો જ છું, છૂટું એવો જ છું હાલના હાલ. તાણા અને એક એક લેતા હોય તો સારું છે, આ તો સાર સાર પોસ પોસ લેશી. તાણા ના તૂટો મંગુમાની કોથળી એટલે મજબૂત કોથળી, ગમે તેમ.
અમે તો કહે છે કે કોઈ જેવી તેવી કોથળી વેચો.
આયા
ના હોય ના હોય ના હોય.
ઓય લ્યા
આવો આવો આવો.
હા
ભાભી, ભાભી માર ભાઈ સોમભાઈ, સોમભાઈ નો ધંધો ખરો સંભાળી લીધો તમે હો.
તાણે શું કરે કયો? નહીં જમીન નહીં ભેંસ્યો, તો આ તો કરું કે.
ભાભી બરોબર છે, પછી અમારે અમારે તકલીફ પડે.
પણ શું ભાઈ તો આઈટમ હારી.
આગો બોલો
એક એક લાવો તમે
હાલો હાલો
પૈસા
પૈસા, વસ્તુ આલે પેલા પૈસા, વસ્તુ આલો, વસ્તુ આલો.
હાલે એ ભાભી વસ્તુ લાવો
લ્યો.
એક એક મને આલો.
આમ ઊંધા ફરીને પીવો.
ઊંધા ઊંધા ઊંધો ઊંધો ફરી દઉં.
કશો હતો નહીં.
તાણ
લે પકડજે, પકડ. ના એમ ઊંધો ફરીને પીવું.
એટલે એમ નહીં એમ નહીં અલ્યા ભાભી ખોટું ના લગાડતો.
હે ઊંધો ફરીને.
લ્યો ઓમ
ઓમ ફરીને દલભાઈ શીતા પીવું છે ઈતા.
ઓમ
આ ફેંકાઈ ના આયા છો હું હવારે વેલા વેલા.
ઓમ
રાતનું લે
ફટાફટ પીવાન કરો ને અડ્ડો ખાલી કરવાનું કરો, મારો ઘરા ઘણો આવું છું. એટલે
ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય ભગવતી નારાયણ નમઃ શિવાય.
આ શ્લોક ઘણા બોલો તમે હો.
કોથળી નાખી નાખો કે હોય શું કરવા?
બીજી લાવો
લાવ પસા થયા પચી પચી પસા.
ખાટું
બીજી લાવો
બે દાણ બે દાણ પડી, બે દાણ પડી હોય.
હા અરે અત્યારે આ ઊનું કર્યું છે ને ઢેકણું વાય લાઈન મેલ્યું છે.
હે
તાને ઈશાથી બે દાવાનું હશે.
ચકલી એ રાખી છે, ચકલી દારૂ આવે તાણ
ના સકલી દારૂ નહીં આવે, એ તો પોણી આવે.
કોણી આવે કોણી કનેક્શન ની ધરોઈને લાઈન આવે ડાયરેક્ટ.
પોણી આવો
હા દરે
બીજી આલજો.
એક લેવું
પૈસા તો આલા બે ને પચી પચી. અને દલભાઈ તમારે તો આગળ નહીં બાકી છે, તમે તો વ્યવહાર જ પૂરો કરતા નહીં. બોર્ડ શોકું તમે તો. ના ના આગળના ત્રણસો રૂપિયા બાકી છે.
મંગુ
બોર્ડ તો છે ને મારું વેડીમ કે
ભાભી હાલશું પૈસા પેલી તો થોડો લાવી દઉં કયો.
બોર્ડ વેડીમ પડી છે.
તાર તાર
લ્યો ફટાફટ પતાવજો, હેડજો, પતી ગયો હવે. જો ઉભા થો,
શોભા ચાલી છે આપડે લેવાનો
એ કોથળું પીધું એમાં સરી ગયો બદલે.
એમ નહીં, ચાલી છે લેવાના એમ.
કોને લેવાના?
મારે યાર તમારે પણ લેવાના એમ.
લઈ લેવાના થી
તન એટલું વધુ મારો બસ
લ્યો
નાખો કોણ પૈસા આલવાન કરો,
એવી સ્ક્રીમ કરો, ખાલી કોથળીના પાંચ રૂપિયા પાછા હાલો.
દસ રૂપિયા પાછા આલો ને એ તો પછી
એક લાવો પાર્સલ કરીને લઈ જાઓ,
હાલો ભાભી હાલજો હાલો.
પૈસા લાવો પેલા.
એક પાર્સલ કરીને લઈ જાઓ.
લે
મોકવાસ ભાભી આલો એક છે બનાવો.
મુખવાસ ખા.
તમારે ત્યાં પચી પચી પચાસ એકસો પચીસ થયા,
હા પંચોતેર આવ્યો એકસો પચીસ થયા.
એકસો પચીસ થયા.
હે
હા, જો આ બે તમે લીધી અને તમે એક પાર્સલ લીધી એમ કરીને તમે ત્રણ લીધી.
મુખવાસ ના પૈસા ગણ્યા હું
ના, મુખવાસના નહીં ગણ્યા.
ભાભી આપણો ખાતામાં
ઓ એ તો ખબર છે તમારે ખાતું જ એડ્યું છે, એ તો લખી દેવું ખાતામાં, પણ બે દાડા પૂરા કરી દેજો.
ગયો ઓ તો ભેગા પછી. હા
લે સમજો. હે
હેડો
સમજો
ઘેર નહીં જવાનું
જો આગળ
શું તમે યાર ભલા આદમી કરે ને તો લવાય જ નહીં મેળો.
ઘરે જો ભાભી મજા
હા, હવે સારી છે, જો તમે અહીંથી આબરૂ કાઢ્યા વગર હેડો ફટાફટ
એક તો
ફૂલ થઈ ગયા, ફૂલ થઈ ગયું, ફૂલ થઈ ગયું, ફૂલ થઈ ગયું,
લઈ જજો દલભાઈ.
શોભા
ફૂલ થઈ ગયું,
હેડો એ
ફૂલ થઈ ગયું.
ભાભી જોયો ભાઈ અમારો રૂપિયો તો કઈ એટલું વાંધો નહીં, એ તો હું લઈ જાઉં.
તમે લઈ જજો અહીંથી, મારા ઝાડવા બાળવા બગાડી નાખ્યા.
હું
ના ના, ખબર નહીં પડતી, હેડવાન કરો.
ભાભી હું લઈ જાઉં.
અરે અરે, ફૂલમાં ફૂલમાં મારું ફૂલ ભાઈ નાખ્યું.
એ શોભા ઓ ઓ ઓ અરે યાર પાવાનું યાર હતું તો શું આવું યાર પીવો એટલે યાર
હાય, આ ડોહોએ ઉઠેવા શિખર શો આઈ જાય છે, ઉઠેવા ઘર ગણવા આઈ જાય હોય. આ ઘરમાં ચેવું પડ્યું છે, આ બાયણું બાયણું તૂટી ગયું છે, નખાવાની ખબર પડતી નહીં. આ ઓકળો બોકળો તૂટી, રાતી ચોર કોક આઈ જાય તો મારે શું કરવાનું?
દારૂ પીવરા મારા દારૂ પીવરા
દારૂ પીવરાવા જઉં.
ને માર ઘરે આવી ગયું.
તારું ઘર નહીં મારું ઘર છે. તાર ભાભી અમે નહીં ઊભી રહી
હે કોણ ભાભી?
ડીજે મંગાવો.
તાર ભાભી.
ઉઠેવા પીન આઈ જા, કોઈ ધંધો છે કે નહીં? લાચેરામ છે કે નહીં? બસ ઉઠેવા પીવાની જ હોર રાખો છો.
કોણ ભાભી?
હું કોણ ભાભી, તમને એવું કહેવાનું? હવે ગયડા તે હવે તો મેલો ચાલ
લે
હવે શું આપણો કાઢે એટલા કાઢવા દે ડોશી.
લે દૂધ લાવે છે સામે લો ભાભી,
તે હાલ પટી જો પાર આવે.
સામે દૂધ લાયા
દૂધ લાવે સામે લો.
ઘોઘરા વેળો દૂધ તમારા.
ગોળા
આ અમન અમન તમારા ઘરમાં દેવું કર્યું અને બાયણા બાયણા લાવવાના પૈસા અમુરદા મેલ્યા નહીં. શાકભાજી મારે બાકી લાવવી પડે છે.
કોણ માગે છે પૈસા?
તમે
હે
આપણો ગામમાં કોઈ પૈસા પકડે ભાઈ એવું ભાઈ હે એ નહીં આપણો પૈસા કોઈ માગે એમ
ઓવર એક્ટિંગ કરે, ઓવર એક્ટિંગ. દારૂ કોને માગે પૈસા? ભાભી સામે લો, લે સામે લો.
હા હમણાં તમારો હું ચા કાઢી નાખું છું. ચા મેલો તે હની કોથરી લઈને આયો, દારૂની કોથરી લઈને આયો. શરમ કરો મારા આગળ તો લગાર
હે ઓછો રે બોલો
ભાઈ
છોરાઈને બોલો છો તે.
બાયણાઓ નહીં બોલો.
હાય
જો ભાઈ
હા
ડો તમે ઓન ઘેર મેં લેજો હો પેલા.
વાહ
ઊભો થાય હેડ, ઊભો થા,
ઊભા થયો ને યાર,
ઊભો થાય એમ બેસી ગયો.
ઊભા છો ઊભા છો ઊભા ઘેર છો તમે ઘેર લોસો ભરે મારે યાર, મારે લોસો ભરે.
હે ઊભો રે.
હવે મારે લોસો ભરે એમ એમ ઘેર એમ.
હા
ઈ પાછા પીવાના જતા રહેતા, નકા આવું છું શેરી ધોકું લઈને હો ટોટિયા વંશેરી નાખો હમણાં. હાય
ના ના, અને જાનથી પેલી મંગુએ ધંધો ખોલ્યો છે ને તાનતો તો મારો વેપાર અમુ તો બેહી ગયો છે. ના ના, આની એને શિકાર કને ચાલુ કરાવરાય વેપાર? માર તો બાકીના પૈસા શાનના કલરે ઓયથી બાકી પીવાનો ને મંગુ નીકળ જઈ જાય ને પૈસાથી પીવું. ના ના, એ પેલો દલ્યો ને બલ્યો ભેગા થાય ને તો ખરેખર હાથ ટોટિયા ભાજી નાખું. ના ના ના, આનું ઓયથી બાકી પીવાનો નીકળ પૈસાથી પીવું. અને પેલા શેલાના દલિયાના વીસ હજાર રૂપિયા બાકી છે. ભેગા થવા દેવો ખાલી, નકર પછી મારે ઉઘરાણી કરવા નીકળવું પડે મને એવું લાગે છે. શંકર ધંધામાં તો કોઈ સ નહીં એવું.
ના ના પૈસા કીધું મંગુમાં બાકી છે લ્યા. પેલા કાળું બાળ બાળું બાળ તું જોવું તું ઓટામાં રાળ પાડે છે. પેલા નથાપાની હમણાં ગયા હતા એ બધું બાકી મેલાયું ને અમે તમે જોવો તો મારો વર્ષે ફરવાના આવી ગયો. પૈસા લેવાના આવી એટલે ફરવા જવાનું, પીવું એટલે દલા હેડો પીવા હેડો પીવા ગમે તે પણ મંગુબાલો દારૂ એક લબ્બર હો ભાઈ. મંગુબાલો દારૂ એટલે વાત પટી જાય. તાને પેલા શંખાન દારૂ સાથે તમે જોવો તો એક ચોટો પીધું ને કોઈ શાર કત્તી નહીં આવતો. ગમે તે પણ મંગુમાં દારૂ કાઢે ને ભાઈ. આજ તો તમે જોવો આજ તો હોય નહીં બે કોથળી વધારે પીવી છે, કશો વાંધો નહીં. મારું ઓછું આમ તો હોત ને તો ભાગ એ રહ્યો આલો જ પાછો, પણ કીધા વગર ના આવી ગયો તો કશો વાંધો નહીં. આપવા દે તો થોડા કોઈ ના રહે. લે હેડ દલા પીઆઈ પેલા મંગુમાં નીકળ જઈને ફટ દઈને.
ના ના, આ ડોહાએ બધો દેવો કરી કરીને મારા ઢોરોની એ શાપ પેલી એ કઈ નાખે. કેટલો ઢોર ભેગો કર્યો તમે એ, આમ બધો ઢોર વેચાય મારા છેલ્લે આ ગાય વધારી છે. ના ના, આ હોન દારૂ પીવાનો શિખર કોક શિખર હું દારૂમાં મળે છે એ જ નહીં ખબર પડતી. તે અખંડ ઉઠે એવા દારૂનું લે અડ્ડા પોકી ગયું. ના ના, આ અડ્ડા વાળા જ ખોટા ઉકા વેકવો જ પડે.
દલિયા એટલે લે
શંકરભાઈ નહીં ઘરમાં એ રહ્યા.
શું થયું?
શી કરશો કહો ગમો
હાથમાં છે ને ટોટિયા બોટિયા ભાઈ ના જો, હું તાર ચોખ્ખું કઉ છું.
શેમ હું થયું પાછું?
વીસ હજાર રૂપિયા બાકી છે મારા.
હો ના
એ દારૂ પી ગયો છે નાના આની.
તે તમાર હું લેવા આલવો પડે દારૂ?
એટલે કોણ હાલે છે?
તમે જ આલો છો કે?
હાલવા બાલવા નહીં, મારે ઘેર એ પીવા આવે છે. હું કોઈ બોલાવતો નહીં, હું આમાંથી તું દારૂ પીવા આય.
તે પણ તમે ગાળો તાહે અરે પીવા આવો કે એમનેમ શોધી પીવા આવો?
એ તો માર એ તો મારો ધંધો છે, મારી રોજી રોટી, એના કરતા તમારા બૈરા ટાટા થઈ જાવ પાછું હોરા ગયો.
વેચવાનું બંધ કરી દે તમે.
એના આગળ તો બોલતો ના ધંધા આગળ, ધંધામાં શરમ નહીં, આ કહી દઉં.
હા તે ઈવન પીધો તે ઈવન પાસે માગો તો માપે પૈસા પૈસા નહીં એના આવો પછી ઘેર માગવાના આવતા પાછા.
શેમ ના હતા? હું તો વ્યવહારના પૈસા માંગુ છું નાના આની.
તે વ્યવહારના પૈસા માંગતા હોય તો ઈવન કહેવાનું.
ના ના આની ઈવન ક્યાં તો કા પીવા આવતા નહીં?
પણ હું તો કઈ કઈ થાકી.
ના હતા ગાય છોડી દે વીસ હજાર માં, આ ચોખ્ખું કઉ છું.
ના ગાય તો હું ના છોડવા દઉં. એ ઈને વેચી મારો તાય તાર મનુ હતો નહીં.
નકર જો વેચીને જો એટલે મને ભેગો થયો વાટમાં તો ટોટિયા બોટિયા ભઈ ના ગયો. ખરેખર જુઠ્ઠું નહીં બોલતો, આ કહી દઉં.
હા તે ભઈ નાખશું તો
ના ના ચાર મહિનાના પૈસા લેવાના છે અમારે.
તાય તાર શંકરભાઈ હું જ કહું છું ભઈ નાખજો ટોટિયા હારું ઘરમાં પડી રહે ને દારૂ તો નહીં પીવો કે.
હા કહી દઉં પાછો.
જોજે આ ઘેર ઉઘરણીઓ આવું છું, આ ડોહન લગી રે લાજ શરમ નહીં. થોડી ઘણી મારા ઉપર મારા હોમું જોયું હોત તો દયા આવત તો આ પીવાનું એ બંધ કરત. ત્રાસી જઈશું.
હા, આ તો આટલી જ કોથળીઓ ભરવીશું. ના ના, ખોટું પશુ લઈ જાય લઈ જાય પણ પૈસા હાલતો નહીં. આગળ ના પેલા આજ તો પેલા બે આવો ને તો પૈસા પેલા હાલે, પછી કોથળીઓ મળશે.
મંગુ ભાભી
બાપા શેતાન ના નામ લીધું, શેતાન હાજીર.
ભાજી લ્યો બાન લાવ
એટલે બોડામ પસાડવા
તમારો બે ઘડા ને હેઠળ ગાલવા થાય કે.
બેઘાને છે તો અમાર ઘણો બાણસો, અમાર એમને ધંધો કરતો હશું. ના ના, આ તો નહીં મળે.
હા તો
સોફટ બંધવા પૈસા લાવો પેલા. પૈસા મળશે તો બધું મળશે, નકર નહીં મળે. સોફટ બંધવા ના આગળ ના ચારસો ત્યાંસો ના જે પીવા એમ કઈ ના દો.
ભાભી હાલું છું. તમે જીવલો ગળો કાઠો છે એમ
કાઢો જોઈએ કે ના નહીં મફત થતું મારા બધું આગળ લાવવા ના.
શું ભાભી પૈસા શું હાલું છું.
હા તો પૈસા આલો પેલા.
તમે બોલબો કે દારૂડિયા પીવું કોયલા રાખે એવું લાવે ભાભી.
એવું જોય. ના ના, બાકી પી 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 પાછું હાલવા કોઈ ઊભું રહેતું નહીં.
જો એક વાત કહું, દારૂડિયો કશું કોયલા વધારે પર કીધા
હા તો અત્યારે વેલા વેલા શાથી પીને આયા? આ સાડીએ છે
બંડલ તો હોય જો કેટલા છે કયો. લ્યો લ્યો પકડો,
છસો રૂપિયા થયા હતા. હમ
લ્યો પકડો, પટી ગયું.
બસ હવ કેટલી લેવી?
લાવો હેડો હાલો જે બે ત્રણ હાલો એ
ચારસો રૂપિયા છે અમારે પાછા.
કશું વધુ નહીં. તમે રાખો તમે એટલું બધું નાખો બરોબર.
ચારસો રૂપિયા નાલ દઉં.
કાલે પાછું આ તો હોય તાર તો હોય, ના હોય તો પાછું એટલા પર
હા એટલે સાતસો રૂપિયા હવે કેટલા છે અમારે કહું?
હા, સાડા ત્રણસો તો મર્યા.
હું શું હિસાબ માગું છું ભાભી તમારે પાર કદી તાન
ના, પણ મારા હિસાબે મારે થોડી મફત ધંધો કરવાનો છે. કોઈનું હરમનું લેવાનું નહીં, કરમનું આ લેવાનું નહીં.
આપડે ભાભી ખરા ને હિસાબ નહીં માગવાનો એમ. રોજ પીતા હોય ને હિસાબ આપડે તમારે જેવું નહીં.
હા રેડો જો.
પીએ પણ દિલના ચોખા એમ.
આ સોખા તય કમ્પ્લીટ સોખા.
હા યાર કશું હતો યાર.
હા, જવાન કરો.
હારું તાન આવી ગયો.
હારું, આવી આયેલો જ છીએ.
પેલું બારનું વીનું આલ્યું હોત તો
લઈ જા પાછું, નકર લ્યો, લેજો, લ્યો લ્યો.
રાખો ને.
વીસ રૂપિયામાં સંબંધ નહીં બગાડવો મારો રોજગાર. આ તો ચમ જ્યાં પેલા એ શું જ્યાં?
તાન એ હકા નહીં જતા રહ્યા છે કે કશું વાંધો નહીં, આવશે બે દાડા પછી.
હા
મારા ભાઈ બની યાર ગયો છે કામી શું હો ભાઈ કશું
હા, જો હાય, આ તો પૈસા છૂટી જાય, નકર આ તો વળી બે બે પોટલીઓ કરીને પૈસા સડાવું, પણ પૈસા કોઈ આલવા ઊભું રહેતું નહીં મારું. લે હવે મને ખાઈ આવવા દે, બસ આઈને ધંધો કરું.
હા ભાઈ ભગુ બાલો દારૂ એટલે વાત પટી જાય એમ. ઓ વાહ,
હમ જો દલા પૈસા આલવાના છે કે નહીં આલવાના?
પૈસા પૈસા તો આપણે ચો રાખીએ, કોઈ ના નહીં રાખતા એમ.
હા, પૈસા આલ કે ટોટિયો બોટિયો ભઈ નાખે આ કહું તને. વીસ હજાર રૂપિયા લેવાના છે.
એ હવે શું લા પાડી નહીં હાલવા એવું યાર.
હું નહીં આલો એટલે
તાન હાલ શું કમાવું એમ
એમ નહીં, મારા એ દારૂ બાકી પીવાનો આમ પેલી મંગુની પૈસા આલીને દારૂ પીવું છે લે.
બહાર તો મરજી ના
તું ગમે તે કર, મને મારા પૈસા લાય. વીસ હજાર રૂપિયા લાય.
શકા ભાઈ સ્વાતિમ ના ચાલો યાર. તો કહી દીધું બરાબર પૈસા આલજે કે આપડે તો હા દલો નારો ને એક વાત પટી ગઈ.
અરે દલો ને બલો તેલ લેવા જઈ, તું પૈસા લાય ને યાર, વીસ હજાર રૂપિયા.
લ્યો પકડો
આવું સતી. અરે અરે મારે ના જોવું, જે હોય હાથ લઈ લે.
ફટ
કોથળો લઈને આવે છે, શરમ આવે છે લે. ઓગણી હજાર પાંચસો રૂપિયા લાય ચાણે આવું બોલ લેવા બોલ તું.
હેડો ઘેર,
ઘેર તો હમણાં જ જઈને આવ્યો.
હેડો ઘેર હાલું છું. હેડો
લે આ તો પૈસા ના લે ને તારી વાત સગો. તારી ગાય રહી ને ગાય મને આલજે.
શંકરભાઈ બુસોટ નહીં કરવાનો હો ભાઈ.
કા હું ચાલુ હું ચાલુ
તને ભાઈ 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 કરીએ યાર. હવે દારૂ પીએ તો તો મોન આલ લે તમે યાર આવું ધક્કા બુકી કરો ના ચાલે યાર.
તે રૂપિયા વી માગું છું, વીસ હજાર રૂપિયા. આનું મોન ના લે, બૈરા ટેટા ભાગી નાખ્યો વરાગજી.
ગાય સોરી દો જો જોર તો જરા ફ્રાય કરના તાર પૂરો કરીએ તો જા ફ્રાય કરીને લઈ દો
શું કરો શંકરભાઈ?
હા, ગાય લઈ જઉં છું ઘેર.
લઈ દો.
અરે હું ગાય લઈ જાઓ, તમે બુદ્ધારો છો કે નહીં? આટલી એક ગાય હાથી મેલી છે એ તમે સોળાઈ મેલો છો?
એ તમને પૂછો ને મારો લઈ દો તે તાર.
આ તો પીધેલા તો કોઈ સમજે નહીં. પણ શંકરભાઈ તમે થોડું સમજો, મારા ઉપર દયા કરો. હું ઘર જેમ તેમ આ ગાય ઉપર પૂરી કરું છું અને યાર સોળી ના જો ના હોય તો પૈસા હું આલી દઉં, પણ આ ગયડા તો સુધારો સુધારો. ના ના
એમાં મારે હું જોવાનું, મારે તો પૈસાથી મતલબ કે હું તો ભાઈ મારો ધંધો લઈને બેઠો છું. હા, એ તો બાકી હાલ હાલ કરું તો મારે તો હું મારો હું ધંધો થાય?
મારે તમારા ધંધા ઉપર કોઈ ના કહેવાય, પણ આ ગયડાને સુધારતા નહીં તમે. ગયડો તું મરી જા, પાર આવે તારા નોમનો. ના ના પટી જા હોયથી.
શંકાભાઈ હિસાબ પૂરો એમ હિસાબ પૂરો કરો આપણો, લઈ દો તે તારે.
ઓમ ના મારું આખું ઘર કઢાયું ગયડા તેમાં.
પણ હાનો પૂરો થાય હું આલ્યું છે મને?
અરે યાર ગાય તો આલું છું યાર.
ઓમ હોયથી ઉકલી જા તો મોણમ જા, પાર આવે હોયથી તારા નોમનો.
દલો ઉપર છે ને આખા ગામમાં ખબર પડશે કે દલો ગયો. રોજે વાગે તો મર્યાદા દલો ઉપર છે ને ઢોલ વાગશે ગામમાં.
તું મર્યાદા મારો મર્યાદા બહાર જતો રહેશું, મર્યાદા બહાર જતો રહેશું, સુધાર ના કરમ.
કોપર ઢોલ
હું કઉ છું તમારે બેહોન લડવું એટલે લડો, અને પેલા કુવામાં પડવું હોય તો કુવામાં પડો, મને મારા પૈસા આલજો.
શંકરભાઈ ઉભા રહો, મારા જોડે થોડા પડ્યા હું લેતા.
હાલ લાવો. અને તારે લે મરવું હોય તો પેલો કુવો પડે બાજુ જા અંદર પર. ના ના નહીં.
દારૂડિયા કુવાથી કુવા બી હોય દારૂડિયા પાડી ની શેખાભાઈ
શંકરભાઈ આ દૂધનું છે તે બિલમાં થોડા ઓછા પૈસા આવે છે, તે હજાર રૂપિયા રાખો, બીજા હું તમને પોકાડી, એનું ટેન્શન નહીં.
સત્તર હજાર પાંચસો રૂપિયા બાકી રહ્યા.
હા હા વાંધો નહીં,
આ પાંચ દાડો નો વાયરો, પાંચ દાડો છે પૈસા નહીં આયા તો ગાય બાય છૂટી જાય. શોખીન સાત વાત.
થોડો લોબો વાયદો આલો.
લોબો વાયદો ના હોય મારા પાસે, ત્રણ મહિના થયા પૈસા આલે.
વપરો
શું છે?
કાલ આલજો સોટો.
જા જા હોયથી.
હજી હજી સોટો પીવો છે, હજી સોટો પીવો છે. ના ના હજી
પૈસા આલ્યા તો પૈસા આલ્યા છે, મફત શું પીવું છે આપણે?
ઓમનો વેટના અમારો પત્રો લેવડાઈ દઈએ, તું પત્રો લેવડાઈ દઈએ ઘરના ઉપર સાથે મેં લેવો નહીં તું ગયડા તેમાં. ઓમન અમાર પટી ગયું છે સાપ. ના ના કોથળી કોથળી લઈ લઈને આવ્યો છું વાય કાઢ આમ.
આજથી બંધ, આજથી બંધ,
હા પાક્કું બંધ.
બાકુ બંધ.
આમ પીએ તો ટોટિયા વંચે નાખો બસ.
તો કાપી નાખીએ ભાઈ.
ઓ પાછો
હો કાપી નાખીએ ભાઈ.
નહીં પીવું ને આ મિત્રોને કહી દે.
મિત્રો ને કહું છું ના પીતા દારૂ, એસિડ બેસિડ બોય આવે ને પેપસો પાડી ના કઈ વાત બારા કટે હતી એક સોટો લેતો પણ અબ્બલ.
ઓ અમન અમો તો મિત્રો ઘર નીકળી જાય. દારૂ ધંધો, દારૂ વસ્તુ એવી છે કે શરીરમાં બહુ પ્રોબ્લેમો થઈ શકો. શરીરે તમારે સાપ પેલી કઈ નાખે ફેફસો બેફસો અને ઘરે જતું રહે. અમન અમો એટલે સુધરો લગા દારૂ બારૂ પીતા હોય તો બંધ કરી દેજો.
હા અને ડોહાય વાય તો દોત્યાન છેડો સો ટકા નીકળી જાય.